નમસ્કાર, જય જવાન જય કિસાન. મિત્રો, આજે જણાવવા માગું છું કે આજે ગઈકાલની જે દસ તારીખના રોજ અગાઉ જે આપણા હવામાન નિષ્ણાત અને ખેતીની અમુક ઘણી બધી સલાહકાર એવા આપણા ગુજરાતના સુપ્રસિદ્ધ નામ છે જેમનું, એવા પરેશભાઈ ગૌસ્વામીને સૌ મિત્રો જાણતા હશો, ઓળખતા પણ હશો અને અવારનવાર આપણને ખેતી વિશેની ઘણી બધી માહિતી આપતા હોય છે. ખેડૂતે કઈ રીતની ખેતીની અંદર કઈ રીતનું આયોજન કરવું જોઈએ, કેવા કેવી રીતે પાક લેવા જોઈએ, એવા કે કઈ કઈ દવાઓ વાપરવી જોઈએ અને કેવા સમયે પાકને સાચવવો પણ જોઈએ, એવા અમુક માવઠા થતા થવાના હોય, વરસાદ થવાના, એવા ઘણી બધી આગાહીઓ કરે છે અને આપણા ખેડૂતોને ઘણી બધી રીતે મદદરૂપ બની શકે એવી એમની એમના વિડીયો હોય છે. અને એ પણ હું પણ એમના વિડીયોના માધ્યમથી જ જાણું છું અને એમના વિડીયો પણ ઘણા બધા જોઉં છું. પણ પહેલાં એ કહેવા માગું છું કે પરેશભાઈ ગૌસ્વામીએ જ્યારે આહવાન કર્યું હતું કે દસ તારીખના રોજ એક એવી સભાનું આયોજન કરવામાં આવશે ખેડૂતોના હિતમાં, ત્યારે એ આયોજનની શરૂઆત ગઈકાલે દસ તારીખથી મિત્રો જોરશોર અને એક જુસ્સા સાથે કરી દેવામાં આવી છે. અને એની અંદર આમ આદમી પાર્ટીમાંથી છૂટા પડેલા, રાજીનામું આપીને નીકળેલા કરશનદાસ ભાદરકા બાપુ, કે જેમણે આમ આદમી પાર્ટી છોડી અને આમ આદમી પાર્ટીને બદનામ કરવા માટે ઘણી બધી વાતો કરતા અને ઘણી બધી લોકો એમને ઘણું બધું કહેતા કે બાપુ ઘરે બેસી જાઓ, આરામ કરો ને એવું બધું. પરંતુ મિત્રો, પરેશભાઈ ગૌસ્વામીએ જે સભા ભરી ખેડૂતનું આંદોલન કર્યું, એમાં જે પરેશભાઈની વાતો છે, ત્રણ મુદ્દા લઈને જ્યારે સરકારને અલ્ટિમેટમ આપવા નીકળ્યા છે, એની અંદર મિત્રો કોઈ પાર્ટીનો નેતા કે કોઈ પણ એમને એવું નથી, એવું કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પાર્ટી પોતાનો ખેસ પહેરીને ના આવે, કોઈ પણ એવો માણસ, રાજકીય માણસ અમારે જરૂર નથી, અમે ફક્ત ને ફક્ત ખેડૂતો તરીકે જ આ આંદોલન કરશું, આ સભાનું આયોજન થઈ રહ્યું છે. અને એવી જ રીતે મિત્રો આખી સભાની અંદર કોઈ પણ પાર્ટીનો કોઈ ખેસ નહોતો જોવા મળ્યો કે કોઈ પણ પાર્ટીનો કોઈ નિશાન, ઝંડો કે એવું કંઈ પણ જોવા મળ્યું હતું નહીં. અને આ પાર્ટીની અંદર પરેશભાઈ ગૌસ્વામીએ સરસ એવી વાતો કરી ખેડૂતો માટે, હક માટે. એમને જે સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું કે અત્યાર સુધીનું સૌથી મોટું દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ, અને એનાથી આખા ગુજરાતની અંદર એક પણ ખેડૂત રાજી નથી. અને એની અંદર પરેશભાઈ ગૌસ્વામીએ કહ્યું છે કે અમારે સહાય નથી જોતી, અમારે પાક ધિરાણ માફ કરવું જોઈએ, એવી વાતો કરી. અને દરેક ખેડૂતને જેને પણ પાક ધિરાણ લીધેલું હોય એવા ખેડૂતને ત્રણ લાખ સુધીનું પાક ધિરાણ માફ કરવામાં આવે સરકાર દ્વારા, અને જેને પાક ધિરાણ ના લીધેલું હોય એવા ખેડૂતોના ખાતામાં ત્રણ ત્રણ લાખ રૂપિયા જમા, જેટલું પાક ધિરાણ માફ કરવામાં આવે એટલું પાક ધિરાણ ના લીધેલું હોય એવા ખેડૂતના ખાતામાં આ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે, ખેડૂતને સહાય આપવામાં આવે. આવી રીતની એમની માંગ છે. અને એ માંગને લઈ અને સભાની અંદર કરશનદાસ બાપુ ભાદરકા જેઓ હાજર રહ્યા હતા અને એમને આજે એક એવું જોરદાર ભાષણ કર્યું છે મિત્રો, સાંભળીને મને એમના ઉપર ગર્વ થયો. અને અત્યાર સુધી એમની જે મારા મનની અંદર માન્યતા હતી, હું જેવા એમને ગણતો હતો એનાથી પણ એ સવાયા નીકળ્યા. અને અત્યારે એમનું ભાષણ સાંભળીને મારું પણ એમાં દિલ કંપી ઉઠ્યું, ધ્રુજી ગયું. અને એમના માટે હાલ હું એમના માટે સેલ્યુટ કરું છું કે એમને આવું ભાષણ કર્યું, ખેડૂતોના વારે આવ્યા છે, નહીં કોઈ પાર્ટીનું મોક્ષ માયા કશું પણ નહીં, નિસ્વાર્થ ભાવે એ પણ ખેડૂતોના વારે આવી અને સભાની અંદર હાજર રહ્યા અને એક જોરદાર એમને એવું ભાષણ કર્યું છે કે મિત્રો તમે સાંભળશો તો તમને એમ થશે કે વાહ વાહ ભાદરકા બાપુ વાહ. અને ખેડૂતો માટેની માટે જે એમને એમણે વાતો કરી છે સરકાર વિરુદ્ધ, સરકાર સામે, એ વાતો જોરદાર વાતો કરી છે અને એવું જોરદાર ભાષણ પણ કર્યું છે. અને સાંભળવાનું જ છે મિત્રો, આપણે સાથે મળીને પહેલાં સાંભળી લઈએ કે જોરદાર ભાષણ કર્યું છે અને આખા ખેડૂતોને ખૂબ ભાષણમાં એમને સમજાવવાની કોશિશ કરી છે કે હવે તમે કબડ્ડી રમી લો, કબડ્ડી રમતા શીખી લો અને કબડ્ડી કઈ રીતના રમવાની છે એ આવનારી ચૂંટણીમાં તમે સારી રીતે કબડ્ડી રમી લેજો, એ પ્રકારનું એમને નિવેદન કરી અને બહુ સરસ રીતે સમજાવવાની કોશિશ કરી છે. તો ચાલો આપણે સાંભળી લઈએ કરશનદાસ બાપુને આખે આખું એમનું ભાષણ.
બે પાંચ મિનિટમાં ટૂંકમાં વાત કરવી છે. પરેશભાઈ ગોસ્વામી એક સાધુનો દીકરો છે અને મારે તમને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવી છે કે લગભગ પચીસ વર્ષથી આંદોલન કરતા આવીએ છીએ, ભૂખ હડતાલો કરી છે, વ્યક્તિગત દીકરીઓ ઉપર અન્યાય થયો હોય ત્યારે પણ લડ્યા છીએ, દેશના અનેક રાજ્યોમાં લડ્યા છીએ. બાપુ, ભૂખા રહેવાથી કઈ ના થાય, આ લોકોના પેટમાંથી છીનવી લેવું પડે ત્યારે ખેડૂતનો અવાજ બુલંદ થાય, ત્યારે ખેડૂતનો અવાજ બુલંદ થાય. ક્યાં સુધી ભાઈ બાપા કરીશું? તમને મારે એક રમત શીખવાડવી છે, રમત. આપણે કબડ્ડી રમતા, ખબર? કબડ્ડી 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 કબડ્ડી. ગાંધીનગર સરકાર સાંભળી લો, તમને બધાને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવા આવ્યો છું કે નાની મોટી કોઈ પણ ચૂંટણી આવે અને મતદાન બૂથમાં જાઓ અને જો તમને ખેડૂત હોવાનો ગૌરવ હોય, મારો બાપ ખેડૂત હતો એનો મને ગૌરવ હોય, હું ખેડૂત છું એનો મને ગૌરવ હોય ને, તો મતદાન બૂથમાં જતા પેલા પોતપોતાના ભગવાનનું, માલિકનું, ઈશ્વરનું નામ લઈને કબડ્ડી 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 એક બટન ભૂલી જાઓ તો અને તો જ આ રાક્ષસો સમજશે, બાકી કઈ ભેગું નહીં થાય. મારા શબ્દો યાદ રાખજો. મારે વાત કરવી છે સનાતન ધર્મની, મારે વાત કરવી છે રામ રાજ્યની. કોઈ રામાયણમાં, કોઈ રામના ચારિત્રમાં ક્યાંય એવું જોયું છે કે દશરથ લિમિટેડ કંપની ક્યાંય જોયું છે? લક્ષ્મણ લિમિટેડ કંપની ક્યાંય જોયું છે? ભાજપ સરકારને મારે કહેવું છે, અને ભાજપ શબ્દ એટલા માટે વાપરીએ છીએ કે ત્યાં રૂલિંગમાં છે એટલે. મારે આ બધાને નહીં ગમે પણ તમારા વિશ્વાસથી કહેવું છે, ભાજપ જાય તેલ પીવા, કોંગ્રેસ જાય તેલ પીવા, આપ જાય તેલ પીવા, મારે ખેડૂતોની વેદના સાંભળવા માટે અને ત્યાં સંભળાવવા માટે જવું છે. મારે એક એક નેતાને કહેવું છે, મારે એક એક નેતાને કહેવું છે કે તમારું રાજકારણ હાથ વખત હું કહું ત્યાં જાય, અને જે માણસ, જે વ્યક્તિ ખેડૂતની વેદના ના સમજી શકે, ખેડૂતના પરસેવો ના સમજી શકે, અને જો હું ખેડૂતના પરસેવા ઉપર રાજકારણ કરવા જાઉં તો કરશન બાપુ કઈ પણ શકે પણ માણસના પેટનો ના હોઈ શકે. એ કેવા માટે તમને આવ્યા છીએ? તમને મને ટેવ પડી ગઈ છે કે પાલભાઈ લડે છે તો લડો, હરેશભાઈ લડે છે તો લડો, પરેશભાઈ લડે છે તો લડો. એમના બાપાએ હું આપણા માટે એને પેદા કર્યો. પરેશભાઈ મારા તો મિત્ર છે, સાધુનો દીકરો છે. ખેતીમાં સાધુ, આપણા ગામમાં સાધુનું ઘર હોય તો આપણે એને ખવડાવવું હોય, હા કે ના? અને તમારા માટે આ નીકળે. આપણે એવા કેવા માઈક આંગલા કે સાધુના દીકરાને આગેવાની કરવી પડે? એને કઈ થઈ ગયું ને તો ક્યારે માવઠું પડશે એ ખબર નહીં પડે ને ખોપા થોડા ઘણા છે એ ઉપડી જાય. આ યાદ રાખજો, આ યાદ રાખજો. મારે વર્તમાન સરકારને કહેવું છે કે નામે તમે રાષ્ટ્ર અને દેશને, ગુજરાતને ગુમરાહ કરો છો. રામ તત્વ શું છે? તમે કરોડો ના કરોડો રૂપિયા ઇન્ડસ્ટ્રી માટે ખર્ચો છો, ઇન્ડસ્ટ્રીના લોકોના પેટનું પાણી ના મળે એટલે આઠ આઠ લાઈનના રસ્તાઓ બનાવો છો, અમને કઈ વાંધો નથી. એ લોકો વેમમાં છે, વેમમાં કે અમારી પાસે શહેરોના મત છે, પણ એને કેજો કે શહેરોનું જે સ્ટાર્ટર છે ને, જે મેઇન સ્વિચ છે ને, એ ગામડામાં છે, ગામડામાં છે, ગામડામાં છે. અને તમે એને હું મારે ન કહેવું જોઈએ પણ કહું, જો આ માણસની સાથે ન રહ્યા, અરે મારા બાપ દીકરો, એનો બાપ જયારે દીકરાની સગાઈ કરે ને તો એમાં એનો સ્વાર્થ હોય છે. ભાઈ ભાઈને મદદ કરે ને તો ક્યાંય એનો સ્વાર્થ હોય છે. મારે ના કેવું જોઈએ, કહીએ અમે આવ્યા, અમે બોલીએ, તમને સાંભળવું ગમે, થનગનાટ થાય, હા કે ના? અમારો પણ ક્યાંક સ્વાર્થ છે કે કાલ સવારે મોકો મળે તો હત્યાવીમાં લડી નાખીએ તો આ બધું કામ આવે, હા કે ના? એક આ પરેશભાઈ ઉભા થાઓ, આ એક મરદનો દીકરો એવો છે, આ મરદનો દીકરો એવો છે જેને જાહેરમાં કહ્યું છે, જેને જાહેરમાં કહ્યું છે કે ચૂંટણીની એક બે ને ત્રણ, મારો ખેડૂત એ મારો ભગવાન છે, એને વધાવો, એને વધાવો. બધા જેવું કોઈ આગ પ્રગટાવે એટલે પોતપોતાની રીતે બકડિયા લઈને આવી જાય. હું ઢોકળા પકવી લઉં ને કોઈ ભજીયા પકવી લે ને, મારે આ મીડિયા છે નહીં તો આગળ તમારી તો તમે આ પકવી લ્યો, આ પકવી લ્યો, આ પકવી લ્યો. આ નહીં, એ આગ યજ્ઞની છે, એ આગ યજ્ઞની છે. અને એટલા માટે બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું કે ચૂંટણી આવે ત્યારે કબડ્ડી રમજો, કબડ્ડી. અને કોઈ બીજેપી નો ભાઈ તમારી પાસે આવે તો એને કહેજો કે જે ધર્મના નામે તમે વાતો કરો છો તો રામ તત્વમાં જે રહેલું છે એ આ જીવતો જાગતો ભગવાન, આ ખેડૂત, આ જગતના તાતનો ના થાય એ કોઈનો ના થાય. બાકી ભાષણો થાય અને તાળીઓ પડે એનાથી વાત નહીં પતે. જ્યારે જ્યારે આવા પરેશ બાપુ જેવા અવાજ બુલંદ કરે, તમને અમને બધાને ક્યાંક આટીમાં આવીએ તો જેટલી ગાળો દેવી હોય એટલી દેજો, પણ આ નિસ્વાર્થ ભાવે ખેડૂત માટે નીકળો છે એ પાછો પડશે ને તો તમને મને પાપ લાગશે, પાપ લાગશે, પાપ લાગશે. બસ વિશેષ કઈ નથી કહેવું. આપણા બધાના કલ્યાણ માટે અને સરકારને સદબુદ્ધિ માટે ભોળાનાથને યાદ કરીને મારી વાત પૂરી કરું છું. ઓમ નમઃ પાર્વતી પતિ હર મહાદેવ. જય જવાન, જય જવાન, જય જવાન. ભારત માતા કી, ભારત માતા કી, સનાતન ધર્મ કી.
તો મિત્રો, કરશનદાસ બાપુ આપણે સાંભળ્યા એમને વિડીયોના માધ્યમથી, અને એમને એ પણ જણાવ્યું કે પરેશભાઈ ગોસ્વામી એક સાધુનો દીકરો છે, સાધુ છે, એટલે ખેડૂત તો પટેલ કહેવાતા ખેડૂત, ઘણા બધા પટેલ સમાજની અંદર ખેડૂતો છે, ઘણા બધા બીજા ખેડૂતો છે, પણ એક સાધુ તરીકે કોઈ પણ ખેડૂતના નિસ્વાર્થ ભાવપણે એ પોતે આગળ આવી અને ખેડૂતોને અત્યારે જાગૃત કરવાની કોશિશ કરી રહ્યા છે. એમના માટે એમને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય પરેશભાઈ ગોસ્વામીને. અને જે આજે ખેડૂતોની વાતો લઈ અને એક મોટા આંદોલનની શરૂઆત કરી છે અને ખેડૂત સામે, સરકાર સામે એમને આજે જે વાતો રજૂઆત કરી છે, અલ્ટિમેટમ આપવાની વાત કરી છે, આવી રીતે ઘણું બધું એમને કહ્યું છે. અને આ આંદોલન ત્યાં સુધી ચાલુ રાખવામાં આવશે કે જ્યાં સુધી ખેડૂતોના દેવું પાક ધિરાણ જે છે એ અમુક ટકાવારી પ્રમાણે માફ ના કરીશ. અને ઘણી બધી એવી એમની ત્રણ મેન મુદ્દાઓ છે, એ જેટલું એમને જે વાત રજૂઆત કરી છે એ ના થાય ત્યાં સુધી આ આંદોલનો ચાલુ રહેવાના છે. તો મારું પણ એવું કહેવું છે કે ગુજરાતના તમામ ખેડૂતોને કહેવા માગું છે કે પરેશભાઈ ગોસ્વામીના ટેકો બનો, એમની સાથે ખડે પગે ઊભા રહો, એમને સપોર્ટ આપજો અને તો જ આપણું કલ્યાણ થવાનું છે એવું ક્યાંક દેખાઈ રહ્યું છે આપણું. નહીંતર આપણા ખેડૂતોને લૂંટવાની તો અત્યાર સુધી લૂંટાતા આવ્યા છીએ, વેપારીઓ લૂંટે અને સરકાર પણ લૂંટી રહી છે. કોઈ દિવસ સરકાર, આ ભાજપ સરકાર ખેડૂતોને કોઈ દિવસ આગળ લાવી નહીં શકે અને લાવવાની પણ નથી. તો વધારે વાત નહીં કરતા મિત્રો, મળીએ નવા વિડીયોની અંદર. રજા આપશો. જય માતાજી.